ઓનલાઈન પરિક્ષાઓ કોલેજ સેન્ટર પર લેવાને બદલે વિદ્યાર્થીઓને અનુકૂળ હોય ત્યાંથી લેવામાં આવે તે માંગ સાથે વિદ્યાર્થી આગેવાનોએ કુલપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. બારમી ઓક્ટોબરના રોજ યુનિવર્સિટી દ્વારા પરિપત્ર બહાર પડાયો હતો, જેમાં જણાવ્યું હતું કે આવનારી પરીક્ષાઓ વિદ્યાર્થીઓને જે તે સેન્ટર પર જઈ આપવાની રહેશે. તે બાબતે એનએસયુઆઈના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે હાલ આપણે રોજબરોજના છાપાઓમાં અને News ચેનલમાં જોઈ રહ્યા છીએ કે કોરોનાના કેસોમાં ફરીથી સતત વધારો થઈ રહ્યો છે તથા આવી પરિસ્થિતિમાં કોરોનાની ત્રીજી લહેરની આશંકાઓ દેખાઈ રહી છે. સાથે વિદ્યાર્થીઓ પરીક્ષાના સેન્ટર પર જશે ત્યાં ભીડ એકઠી થશે, તેમાં કોરોના સંક્રમણ ફેલાવાનો ભય રહે છે. તો વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય ખૂબ જ જરૂરી બાબત છે, તે વિદ્યાર્થીઓ અનુકૂળ હોય એ જગ્યાએ પરીક્ષા લેવામાં આવી તે માંગ એનએસયુઆઈ સભ્ય દ્વારા કરાઈ હતી.
આજ રોજ અમે યુનિવર્સિટીમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબને મળવા માટે આવેલા છે. એમાં અમારી રજૂઆત છે કે અત્યારે યુનિવર્સિટી દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે કે જે ઓનલાઈન એક્ઝામ લેવાશે એ કોલેજના સેન્ટર ઉપર જ લેવાશે. હવે અમારી એવી રજૂઆત છે કે કોલેજના સેન્ટર ઉપર સાહેબ એક્ઝામ લેશે તો ત્યાં પણ કોરોનાનું ભય, ત્રીજી લહેર આવવાની શંકા છે. એ માટે સાહેબે જે લાસ્ટ લાસ્ટ એક્ઝામ અપાવેલી, જેવી રીતે કે ઓનલાઈન એક્ઝામ લેવાની અને પોતપોતાના ઘરે જ એક્ઝામ આપવાની, એવી રજૂઆત લઈને અમે વીસી સાહેબને મળવા માટે આવેલા. વીસી સાહેબે કીધું છે કે કાઉન્સિલરની બેઠક મળશે ત્યારે અમે લોકો આ આ બાબત પર વિચારીશું અને આ બાબત પર યોગ્ય નિર્ણય વિદ્યાર્થીઓના હિત માટે લઈશું.
મારું નામ મોઇન મેમણ છે. આજ રોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી અશોક જે ચાવડા સાહેબને અમે લોકો મળવા આવેલા હતા અને અમે લોકો રજૂઆત કરવા આવ્યા હતા. અમારી રજૂઆત એવી હતી કે ગઈકાલે જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે આવનારી દરેક પરીક્ષાઓ ઓનલાઈન લેવામાં આવશે, પરંતુ જે તે કોલેજના સેન્ટરો પર લેવામાં આવશે, તે બાબતે અમે લોકોએ વિરોધ કર્યો છે અને સાહેબને રજૂઆત કરી છે રૂબરૂ મળીને, અને એમને જણાવ્યું છે કે સાહેબ, જો આવી રીતે જો કોરોનાનો ડર છે, પરંતુ દરેક વિદ્યાર્થી કોલેજ સેન્ટરો પર જશે અને ત્યાં લોકો ભેગા થશે, ત્યાં ભીડ એકઠી થશે, પાછું કોરોના સંક્રમણ થશે અને પાછું કોરોનાનો થર્ડ વેવ આવવાની અત્યારે આશંકા દેખાઈ રહી છે. એટલે અમે લોકો સાહેબને એવી રજૂઆત કરી છે કે જે તે વિદ્યાર્થી જે તે એના ઘરે, જે તે વિદ્યાર્થી પોતાના ઘરે જ પરીક્ષા આપે અને ઓનલાઈન પરીક્ષા આપે એવી કંઈ વ્યવસ્થા ગોઠવે.
એનએસયુઆઈ દ્વારા કોરોનાની ત્રીજી લહેરની શંકા વ્યક્ત કરી વિદ્યાર્થીઓની પરીક્ષાઓ તેમને અનુકૂળ હોય ત્યાંથી લેવામાં આવે તે માંગ કરવામાં આવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.